નડિયાદ ખાતે આવેલી લક્ષ્મી સ્નેક્સ કંપનીના કર્મચારીઓ દ્વારા ચાલી રહેલા આંદોલન અંતે સમાપ્ત થયું છે. હડતાલના બીજા દિવસે પગારના મુદ્દે કંપનીના મેનેજમેન્ટ અને કર્મચારીઓ વચ્ચે સમજૂતી થતાં કર્મચારીઓએ હડતાલ પાછી ખેંચી લીધી છે. પગાર મુદ્દે કંપની દ્વારા રોજના પાંત્રીસથી પિસ્તાલીસ રૂપિયા વધારાની નોટિસ આપવા લગાવવામાં આવી હતી. જોકે ત્રીજા ત્રીજા દિવસે કર્મચારીએ નોટિસનો બહિષ્કાર કરી હડતાલ યથાવત રાખી હતી. ગેરકાયદેસર રીતે હડતાલ ચાલુ રહેતા કંપની દ્વારા આશરે દસ જેટલા કામદારો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેના આધારે વસો પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ દરમિયાન કર્મચારીઓ દ્વારા ભારતીય મજદૂર સંઘના માધ્યમથી તાત્કાલિક શ્રમ આયુક્તની કચેરીએ બેઠક બોલાવવામાં આવી. બેઠકમાં પગાર મુદ્દે સંતોષ વ્યક્ત કરવામાં આવ્યો. અન્ય માંગણીઓ અંગે ચર્ચા વિચારણા કરી કંપની મેનેજમેન્ટની રજૂઆત કરવામાં આવી છે. આખરે શ્રમ આયુક્તની કચેરીમાં કર્મચારીઓ અને કંપની પ્રતિનિધિઓ વચ્ચે સમજૂતી થતા હાલ પૂરતી હડતાલ સપ્ત સમાપ્ત કરવામાં આવી છે.
છે, મારું નામ બારોટ લોમેશ કુમાર છે. હું ભારતીય મજદૂર સંઘ ખેડા જિલ્લામાં જિલ્લા મંત્રી તરીકેની જવાબદારી છે અને આજે હડતાલ હતી એ મુખ્ય મુદ્દો એમાં પગાર વધારાનો હતો. એમાં કંપની સાથે સમાધાન થઈ ગયેલ છે અને કંપની દરેક કામદારના કેસમાં પાંત્રીસથી પિસ્તાલીસ રૂપિયા પગાર વધારો સિનિયોરિટી મુજબ આપવા માટે તૈયાર થઈ ગઈ છે. અને એમના જે સેફ્ટી શૂઝનો સવાલ હતો એ પણ મંગાવી દીધેલા છે. ખાલી પસંદગીની પ્રક્રિયા ચાલુ છે અને ત્રીસ દિવસમાં એ બૂટ એમને આપી દેવામાં આવશે.
અત્યારે હાલમાં તો ખાલી આ હડતાલ જ ખારીજ થઈ છે અને સાથે સાથે પગાર વધારો થયો છે અને બાકીના મુદ્દાઓ માટે સત્યાવીસ તારીખના રોજ લેબર કોર્ટની અંદર આની સુનાવણી છે, એક મુદત છે, શું કહેશો બાબતે?
સુનાવણી છે એમાં શું છે, અમે ચાર્ટ ઓર્ડર ડિમાન્ડ જે છે કામદારોના પેન્ડિંગ પ્રશ્નોની અમે રજૂઆત કરેલી છે. એ અન્વયે અમને સત્યાવીસ તારીખે અમને મેનેજમેન્ટને અને કામદારોને સાથે રાખીને એક હિયરિંગ જેવું ગોઠવેલ છે અને એ હિયરિંગમાં કંપનીને સૂચના આપવામાં આવી છે કે તમે પોઝિટિવ એનો રિપોર્ટ લઈને ત્યાં આવજો, ત્યાં હાજર રહેજો, ત્યાં આ બધા મુદ્દાની ચર્ચા કરીશું. શક્ય એટલા મુદ્દાની ત્યાં ઓન the spot પૂર્તતા કરવા માટે પ્રયત્ન કરીશું અને જે મુદ્દા બાકી રહેશે એની આગામી જે સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે અમે પૂર્તતા કરવા માટે પ્રયત્ન કરીશું.
આજે કામદારો પણ લેબર કોર્ટ, લેબર કમિશનરની ઓફિસમાં હાજર હતા, તો ત્યાં રજૂઆત થઈ, ત્યાં સમાધાનમાં શું નિર્ણય આવ્યો?
હાજી, નિર્ણય તમે તમને જણાવ્યું એમ કે એમના પગારમાં પાંત્રીસથી પિસ્તાલીસ રૂપિયાનો પગાર વધારો કરવામાં આવ્યો અને એમને કોઈ પણ કર્મચારીને જે હડતાલ ઇલીગલ ગણાય એમ તો પણ છતાં પણ એમને કોઈને છૂટા કરવામાં નહીં આવે, કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે, એની બાહેધરી કંપનીએ લીધી છે. અને બાકીના મુદ્દાઓની સુનાવણી સત્યાવીસ તારીખે શ્રમ આયુક્તની કચેરીમાં કરવામાં આવશે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.